તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો જય દશામાં કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે નવમો દિવસ છે દશામાના વ્રતનો. એમ કહેવાય છે કે નવમો દિવસ છે. હાલ એમ કહેવાય છે કે મહેસાણાથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે જે મહિલા જોઈ રહ્યા છો દોસ્તો, એમ કહેવાય છે કે દર વર્ષે ને વર્ષે દશામાની મૂર્તિ લાવીને સ્થાપના કરે છે અને ઉપવાસ પણ કરે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ન બનવાની ઘટના બની છે અને ચમત્કાર પણ જોવા મળ્યો છે દોસ્તો. તો એ બેને એમ કહેવાય છે કે ઉપવાસ કરતા હતા, સાંજના ટાઈમે એમ કહેવાય છે કે બે ભાન થઈ ગયા હતા બેનને અને એને એકસો આઠ લાવીને દવાખાને લઈ ગયા હતા દવાખાને લઈ ગયા હતા અને મૃત જાહેર કર્યું હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે એના પરિવારના લોકો બધા રડી પડ્યા હતા, દશામાં આગળ એમ કહેવાય છે કે વિનંતી કરવા લાગ્યા હતા દોસ્તો. ત્યારે હાલ દશામાનો ચમત્કાર થયો છે, એ બેનને જીવતા થયા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. દોસ્તો લોકો પણ ચોંકી ગયા છે આ ઘટના સાંભળીને દોસ્તો. તમને ખબર જ હશે કે દશામાના વ્રત ચાલે છે અને અત્યારે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. પહેલાં જ તે દશામાની આરતી એ બેને કરી હતી ને પછી જ પાછું ભોજન પણ કર્યું હતું દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ દોસ્તો તમને ખબર જ હશે કે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે નવમું દશામાનું વ્રત ચાલી રહ્યું છે દોસ્તો. તો દોસ્તો કાલે છે દશામાનું જાગરણ સાંજે. તો તમને ખબર જ હશે કે કાલે છેલ્લો દિવસ છે ને પરમ દિવસે એમ કહેવાય છે કે દશામાનું વિસર્જન કરવા જતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર આ ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને ક્લિપો ફોટા ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરી વાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય દશામાં કમેન્ટની અંદર લખી નાખજો. Bye bye.